ભાવનગર-સોમનાથ નેશનલ હાઇવે પર આવી ચડ્યો છે મહાકાય અજગર. હાઈવે પર મહાકાય અજગર આવી ચડતા બંને તરફના વાહનો થંભી ગયા હતા. અમરેલીના જાફરાબાદ તાલુકાના કાગવદર ગામ નજીક આવેલ હાઈવે પરની આ ઘટના સામે આવી રહી છે, જેમાં એક મહાકાય અજગર કોઈ વાહનની અડફેટે ન આવે તે માટે સ્થાનિકોએ મહેનત કરી હતી. લાકડીનો સહારો લઈને સ્થાનિક વાહન ચાલકોએ અજગરને હાઈવે પરથી દૂર કર્યો હતો. ચોમાસાની ઋતુમાં એક મહાકાય અજગર જે છે રસ્તા વચ્ચે આવી ચડ્યું હતું, જેના કારણે બંને સાઈડનો જે વાહન વ્યવહાર જે છે તે રોકાઈ ગયો હતો. ભાવનગર-સોમનાથ નેશનલ હાઈવે પરની આ ઘટના છે. હાઈવે પર એકાએક આ મહાકાય અજગર આવી ચડ્યું હતું, જેના કારણે આ બંને તરફના વાહનો જે છે તે થંભી ગયા હતા. અમરેલીના જાફરાબાદ તાલુકાના કાગવદર ગામ નજીકની આ ઘટના છે, જેમાં મહાકાય અજગર કોઈ વાહનની અડફેટે ન આવે તે માટે સ્થાનિકો દ્વારા મહેનત કરીને લાકડીનો સહારો લીધો હતો અને સ્થાનિક વાહન ચાલકોએ અજગરને હાઈવે પરથી દૂર કર્યો હતો.